ચાણસ્મા પંથકમાં સગીરા પર દુષ્કર્મનો મામલો. દુષ્કર્મ આચરનાર ભુવાના ભત્રીજાએ મદદ કરી હોવાનું પોલીસના ધ્યાનમાં આવતા ભત્રીજાની અટકાયત. ચાણસ્માના એક ગામની સગીરા ઉપર થયેલા દુષ્કર્મ કેસમાં પોલીસ દ્વારા અટકાયત કરાયેલા ભગો ઉર્ફે ભુવો શંકર ચૌધરી નામના વિકલાંગ ભુવાએ એક કિશોરીને પોતાની હવસનો શિકાર બનાવી તેના ફોટો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવા બાબતે પોલીસે કોર્ટમાં રજૂ કરી તેને રિમાન્ડ પર મેળવી ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી. ત્યારે રવિવારે આ કેસમાં ભુવાના ભત્રીજા અને મહેસાણા યુવા ભાજપના નેતા ગૌરવ ચૌધરી મદદરૂપ બન્યો હોવાનું પોલીસના ધ્યાનમાં આવતા ચાણસ્મા પોલીસ દ્વારા ગૌરવ ચૌધરીની અટકાયત કરી ચાણસ્મા પોલીસ મથકે લાવવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. આ સમગ્ર કેસમાં ભોગ બનનાર સગીરાના પિતાની ફરિયાદના આધારે ચાણસ્મા પોલીસે દુષ્કર્મી ભુવાને મહેસાણા તાલુકાના ઉચરપી ગામથી ઝડપી પાડ્યા બાદ તપાસ દરમિયાન રવિવારે આ સમગ્ર કાંડમાં મહેસાણા જિલ્લા ભાજપ યુવા મોરચાના યુવા નેતા ગૌરવ ચૌધરીની પણ સંડોવણી હોવાનું બહાર આવતા ચાણસ્મા પોલીસે મહેસાણા ભાજપના યુવા નેતાની અટકાયત કરતા મહેસાણા જિલ્લા ભાજપના આગેવાનો અને કાર્યકરોમાં સનસનાટી મચી છે. આ મામલે ચાણસ્મા પોલીસ મથકના પીઆઈ સોનલ એફ ચાવડાએ જણાવ્યું હતું કે આ મામલે મુખ્ય આરોપી ભગો ઉર્ફે ભુવા શંકર ચૌધરીની ધરપકડ કરીને તેને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. કોર્ટ સમક્ષ રિમાન્ડની માગણી કરવામાં આવી હતી, જે સંદર્ભે કોર્ટ દ્વારા આરોપીના મંગળવાર સાંજ સુધીમાં રિમાન્ડ મંજૂર કર્યા છે, જેથી રિમાન્ડ દરમિયાન આરોપીની સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. અહેવાલ વિપુલ ભોઈ, પાટણ.
આ બાળકીને ફોહલાવવામાં આવી હતી અને કેવી રીતના બ્લેકમેલ કરવામાં આવ્યું હતું?
ચાણસ્મા પોલીસ સ્ટેશન પાટણ જિલ્લા ખાતે જે બળજબરીથી બળાત્કાર સગીર વયની દીકરી ઉપર કરવામાં આવેલ છે એ અને દીકરી સગીર છે એટલે પોક્સોની કલમ લાગે છે, એ જે ગુનો નોંધાયેલો છે એમાં સૌથી પ્રથમ એ દીકરીનો અને એ આરોપી જે ભુવાજી છે, ભગવાનભાઈ ઉર્ફે ભુવાજી શંકરભાઈ ચૌધરી, ઉચરપી, તાલુકો મહેસાણાવાળો, એનો અને દીકરીનો એક વિડીયો વાયરલ થયેલો, જેમના આધારે એ દીકરી પછી ફરિયાદ નોંધાવી છે, એના માતા પિતા સાથે આવી અને એ ચાણસ્મા પોલીસ સ્ટેશને મરજી વિરુદ્ધના બળાત્કારના પોક્સો સાથેનો ગુનો નોંધાયેલ છે, જેમાં ટેકનિકલ સોર્સ અને હ્યુમન સોર્સથી માહિતી મેળવવા માટે અલગ અલગ ત્રણ ટીમો બનાવેલી અને ગઈકાલે પોલીસને માહિતી મળી હતી એટલે પોલીસે એને આ ગુનાના કામે પકડીને અટક કરવામાં આવેલ છે.
દીકરીને કેવી રીતના સંપર્કમાં આવી છે?
આ જે ભુવાજી છે એ ધીણોજ ગામે અગાઉ ગોગા મહારાજનો કોઈ હવન હતો અને એ ધીણોજ ગયેલો અને પછી અવારનવાર એ ગામે જતો હતો, એ વખતે એના સંપર્કમાં આવેલો છે એવું હાલમાં કહી રહ્યો છે.
એટલે શું તાક ધમકી આપીને દીકરીને ફોસલાવવામાં આવી હતી?
ફરિયાદ મુજબ એવું જણાવ્યું છે કે તારા મા બાપને મારી નાખીશ અને એવી ધમકીઓ આપી અને આની સાથે મરજી વિરુદ્ધ બળાત્કાર કર્યો છે એવી હકીકત છે.
અરે સાહેબ, ભુવાજી અપંગ છે, કેવી રીતના ગાડી ચલાવતા અને ગાડીની અંદર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે? કોઈ એના સાથે કોઈ મદદગાર કે એવું કોઈ સામે આવ્યું છે કોઈ?
ભુવાજી બહુ બનેલો છે, રીઢો છે. એ જે અપંગ છે એનો એ સંપૂર્ણ લાભ ઉઠાવી રહ્યો છે. કંઈ માહિતી હાલ આપતો નથી પોલીસને. હજુ આ ગુનાના કામે જે ગાડીમાં સગીર વયની દીકરી સાથે જે મરજી વિરુદ્ધ કામ થયેલું છે એ ગાડી રિકવર કરવાની બાકી છે, એનો જે મોબાઈલ છે એ રિકવર કરવાનું બાકી છે. એ સંબંધે પણ હાલમાં કંઈ માહિતી આપી રહ્યો નથી. તેમ છતાં અમારી પાસે એવા પણ વિડીયોઝ છે કે જેમાં આ ભુવાજી વાહન ચલાવી રહ્યો છે અને એ એક દુકાતના ટેકાથી પણ ચાલી શકે છે.
કોર્ટમાં રજૂ કરવામાં આવશે?
નામદાર કોર્ટમાં રજૂ કરી અને રિમાન્ડની પ્રોસેસ કરવામાં આવશે.